થોડાક સમય અગાઉ બેંગલુરુના એક એન્જિનિયર અતુલ સુભાષે પત્ની અને સાસરિયાઓના ત્રાસને કારણે આત્મહત્યા કરી હતી. હજુ આ ઘટના માનસ પટલમાંથી ભૂલાઈ નથી ત્યાં તો વધુ એક આ જ પ્રકારની આત્મહત્યાની ઘટના સામે આવી છે.
અતુલ સુભાષ, પુનીત ખુરાના, સમીર મહેંદિરતા અને હવે માનવ શર્મા, આ બધા એ નામ છે જેમણે પત્નીના ત્રાસથી કંટાળી મોતને વહાલું કરી દીધું છે. બેંગલુરુમાં એઆઈ એન્જિનિયર અતુલ સુભાષની આત્મહત્યાનો કેસ ફરી એકવાર તાજો થઈ ગયો છે, કારણ કે ઉત્તર પ્રદેશના આગ્રામાં પત્નીથી કંટાળી એક વ્યક્તિએ સુસાઇડ કરી લીધું છે. આગ્રામાં પત્નીથી કંટાળી TCSના મેનેજરનું સુસાઇડ. સુસાઇડ કરતા પહેલા માનવ શર્માએ બનાવ્યો વિડીયો. પત્નીના ચારિત્ર પર ગંભીર આરોપ લગાવ્યા. સુસાઇડ પહેલા લોકોને એક જ અપીલ, પ્લીઝ પુરુષો વિશે વિચારો. દુલ્હન અને દુલ્હાના પરિધાનમાં સજ્જ એકબીજાની સામે ખુશીથી જોઈ રહેલા આ કપલની તસવીરો જુઓ. આ તસવીર 30 જાન્યુઆરી 2024ની છે, જે દિવસે માનવ શર્માના નિકિતા સાથે લગ્ન થયા હતા. લગ્નને હજુ તો એક વર્ષ પૂરું થયું છે, ત્યાં તો માનવે સુસાઇડ કરી જીવન ટૂંકાવી સૌ કોઈને ચોંકાવી દીધા છે.
मेरा ये है कि अरे वही सेम, ये सबका सेम है, सबका सेम है, सबका सेम है। तो मेरा भी वही है कि जो मतलब मेरी वाइफ का मुझे पता चला कि सोती थी किसी के साथ, तो वो पता चला।
TCS મેનેજરે રડતા રડતા બનાવ્યો વિડીયો. પપ્પા મમ્મી સોરી, હવે વિદાય લઈ રહ્યો છું, માનવ શર્મા. અંતિમ શબ્દ છે આગ્રામાં રહેતા એ માનવ શર્માના, જે TCSમાં રિક્રુટમેન્ટ મેનેજર હતો. આત્મહત્યા કરતા પહેલા માનવ શર્માએ 6 મિનિટ 57 સેકન્ડનો વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો છે, જેણે સૌ કોઈને હચમચાવી દીધા છે.
पापा सॉरी, मम्मी सॉरी, आपको सॉरी, बट गाइस प्लीज अंडरस्टैंड, देखो जैसे ही मैं चला जाऊंगा सब कुछ ठीक हो जाएगा, मेरे जाते ही सब कुछ ठीक हो जाएगा, तो मुझे जाने दो।
તમને જણાવી દઈએ કે 24 ફેબ્રુઆરીએ માનવ શર્માએ ગળે ફાંસો લગાવી પોતાનો જીવ આપી દીધો. મોતને વહાલું કરતા પહેલા રડતા રડતા માનવે આ વિડીયો બનાવ્યો હતો, જેમાં પોતાની પત્નીના ચારિત્ર પર સવાલ ઉઠાવ્યા હતા. આ સાથે પત્ની પર ત્રાસ ગુજારવાનો પણ આરોપ લગાવ્યો હતો. પરંતુ હવે આ બાબતે માનવની પત્ની નિકિતાની સ્પષ્ટતા સામે આવી છે. માનવની પત્ની નિકિતા શર્માની સ્પષ્ટતા. માનવ નશો કરી મારપીટ કરતો હતો, નિકિતા. મને મારા પિયરે છોડ્યા બાદ માનવે સુસાઇડ કર્યું, નિકિતા. નિકિતાનો આરોપ છે કે બધા માનવની વાત કરે છે, પણ કોઈ તો મારી વાત સાંભળો. પુરુષોની વાત નથી સાંભળવામાં આવતી, આ વાત ખોટી છે. માનવ નશો કરી મારી સાથે મારપીટ કરતો હતો. આ વાત માનવના માતા પિતાને પણ જણાવી હતી.
जिस दिन किया था और मैंने वीडियो देखा है उनका, उन्होंने आरोप लगाया कि मैं अपनी वाइफ की वजह से ये सब कर रहा हूँ, लेकिन मेरा वो पास्ट था, जो भी सारी चीज़ें थी वो शादी से पहले की थी, शादी के बाद की कोई भी बात नहीं थी। और ये वाली बात सुन के वो ड्रंक भी बहुत करते थे, ये वाली बात सुन के उन्होंने हल्ला मचाना स्टार्ट किया, अपने आप को हार्म किया, 2 बार 3 बार लगाने का ट्राई किया। मैंने 3 बार बचाया उनको, फंदा काटा है उनका, बचा के मैं उनको आगरा लेके आई हूँ और वो मेरे को खुशी खुशी घर पे छोड़ के गए हैं और उसी रात में उन्होंने वो सब कर लिया।
નિકિતાએ ફગાવ્યા માનવે લગાવેલા આરોપ. બોયફ્રેન્ડ મારો ભૂતકાળ હતો, નિકિતા. નિકિતાનું એવું પણ કહેવું છે કે માનવ અગાઉ 2-3 વાર સુસાઇડનો પ્રયાસ કરી ચૂક્યો છે. આ વિશે તેણે માનવની બહેન સાથે મેસેજમાં વાત કરી હતી. એમાં વાંચવા મળે છે તે રીતે માનવ નશો કરતો હોવાનો મેસેજ નિકિતાએ આકાંક્ષાને કરેલો છે. તેની સામે માનવની બહેન આકાંક્ષાએ ઇગ્નોર કરવા કહ્યું. આ સિવાય નિકિતાએ માનવે બેડ પર ખુરશી રાખી દુપટ્ટો બાંધી સુસાઇડનો પ્રયાસ કર્યાનો મેસેજ પણ કરેલો વંચાય છે.
भी मारते थे मुझे भी, गुस्से में ड्रंक करके धक्का मुक्की, हाथ काटना, सारी हरकतें करते थे उस टाइम पे वो ड्रंक करने पे। तो ये सारी बातें गलत है कि लड़की की नहीं सुनी जाती है। एक बार आप मेरी भी तो सुनो, आपने वहां पे सारी बातें सुन ली हैं, एक बार मेरी भी तो सुनो, मैं क्या बोलना चाह रही हूँ। मैंने उनके मम्मी पापा को बताया था कि मानव ड्रंक करके अपनी ये सारी हरकतें करता है, आप दोनों में से कोई एक लोग यहाँ होना चाहिए। उन्होंने बोला कि ये तुम पति पत्नी का मैटर है, इसमें तीसरा कोई कुछ नहीं कर सकता। वो लोग आए, 2 दिन रुके, उसके बाद वो लोग चले गए।
मानव के फोन में जबकि उसका पासवर्ड था, फोन अनलॉक था तो हम नहीं उसको खोल पाए थे। तो उसकी दीदी को वो पासवर्ड पता था। उनकी दीदी के आने के पश्चात जब उन्होंने वो मोबाइल खोल के देखा तो उसमें एक वीडियो बरामद हुई, जिस वीडियो में ये बात सामने आई कि उनके और उनके निजी जीवन में उनकी पत्नी के साथ जो कोई तनावपूर्ण संबंध थे, उस तनावपूर्ण संबंध के कारण उन्होंने अपनी जीवन यात्रा समाप्त।
માનવ અને નિકિતાના લગ્ન હજુ એક વર્ષ અગાઉ થયા હતા. તેમાં એવું તો શું બન્યું કે તેણે મોતને વહાલું કરી લીધું? હવે તેની વિશે માંડીને વાત કરીએ. માનવના લગ્ન 30 જાન્યુઆરી 2024ના રોજ નિકિતા સાથે થયા હતા. એ પછી બંને મુંબઈમાં રહેતા હતા. લગ્નના થોડા દિવસ તો બધું બરાબર ચાલ્યું, પણ એ પછી માનવના પરિવારના કહેવા મુજબ નિકિતા ઝઘડા કરવા લાગી અને ત્યારબાદ પરિવારને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપવા લાગી. એ પછી તો નિકિતા તેના બોયફ્રેન્ડ સાથે રહેવાની વાત કરતી હોવાનો આરોપ માનવના પરિવારનો પણ છે. 23 ફેબ્રુઆરીએ નિકિતા અને માનવ મુંબઈથી આગ્રા આવ્યા. એ જ દિવસે તે નિકિતાને પિયર મૂકી આવ્યો, ત્યારે માનવને સાસરિયાવાળાએ ધમકાવ્યો. તેના બીજા દિવસે 24 ફેબ્રુઆરીએ સવારે 5 વાગ્યે વિડીયો બનાવી માનવે ગળે ફાંસો લગાવી દીધો.
मेरे को जाना से कोई दिक्कत नहीं है और मैं तो खैर जाना चाहता हूँ, ठीक है, लेकिन मैं फिर भी ये कह रहा हूँ कि देखो मर्दों का सोचो, प्लीज सोचो, प्लीज सोचो मर्दों का। अरे मर्दों के बारे में कोई तो बात करे, मर्दों के बारे में कोई तो बात करे, बेचारे बहुत अकेले हैं।
है उस दिन मैंने उसकी बहन को कॉल करके बोला है कि वो पे है, मैंने फोटोज देखी हैं, आप कुछ करो दीदी, आप कुछ करो। उन्होंने बोला कि तू सो जा, लीव, इग्नोर, कुछ मत कर, वो कुछ नहीं करेगा, मेरी बात हो गई है, वो कुछ नहीं करेगा। उसके बाद मैंने उनके पापा को मैसेज किया कि पापा एक बार आप देख लीजिएगा मानव को रूम में, वो मेरा फोन नहीं उठा रहे हैं। तो और मैंने उनकी दीदी को बोला कि मैं पापा को बता दूं, उन्होंने बोला पापा को कुछ मत बनाना। उससे पहले भी उनका मेरा कॉल आया कि मेरे पापा को कुछ मत बताया कर, कोई भी इशू हो मुझे बोल। इसलिए मैंने रात में उनको कॉल किया। मैं चीख चीख के बोल रही थी कि वो कर लेंगे, वो कर लेंगे, बट मेरी किसी ने नहीं सुनी। उन्होंने हम लोगों को घर में घुसने ही नहीं दिया, बोल दिया कि तू जा यहाँ से, तूने मेरा बेटा खा लिया।
હવે આમાં કોણ સાચું અને કોણ ખોટું તે હાલ કહેવું મુશ્કેલ છે. પત્ની નિકિતાના ત્રાસથી માનવે સુસાઇડ કર્યાનો વિડીયોમાં ઉલ્લેખ છે, તો નિકિતાએ પણ પોતાની સ્પષ્ટતા કરી માનવ પર દારૂ પી મારપીટ કરતો હોવાનો આરોપ લગાવ્યો છે. બીજી તરફ માનવના માતા પિતા નિકિતા પર ગંભીર આરોપો લગાવી રહ્યા છે. આ કેસ એ હદે ગૂંચવાયેલો છે કે તેની એક એક ગાંઠને ખોલી પોલીસ આખા કેસની ગૂંચ ઉકેલશે, સાથે પુરાવા એકઠા કરવાની કામગીરી ચાલુ છે. ત્યારે અતુલ સુભાષ બાદ આગ્રાના TCS મેનેજર માનવ શર્માના આત્મહત્યાના સમાચારે વધુ એકવાર અનેક સવાલ ઊભા કરી દીધા છે. Bureau report, Gujarat first.